જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, હું એકવાર ફરીથી તમારું સ્વાગત કરું છું કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. અને આ યુટ્યુબ ચેનલ ઉપર ઘણા લાંબા સમયથી વિડીયો નથી આવતા હતા અને તે બદલ હું તમારાથી માફી માંગુ છું અને વાદો આપું છું કે હવેથી આ ચેનલ ઉપર તમને રેગ્યુલરલી વિડીયોઝ જોવા મળી જશે. જેમ કે તમે જાણો છો, વેડિંગ સિઝન ધૂમધામ ચાલે છે અને એના ઉપર આપણે આજે જોવાના છે લહેંગાઓની વેરાયટી, જેની ડિમાન્ડ હમણાં માર્કેટમાં ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. અને જો આપણે વાત કરીએ રેટની, તો તમે જાણો જ છો, 15,000, 20,000, 25,000 સુધી રેટ જાય છે, પણ અહીંયા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને મળી જશે 455 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇઝીસમાં. તો ચાલો આપણે શરૂઆત કરીએ આપણા પહેલા આર્ટિકલથી, જો કે તમે જોઈ રહ્યા છો ઓલરેડી સ્ક્રીન ઉપર. ખૂબ જ બ્યુટીફુલ પેટર્નમાં તમને આ લહેંગો મળવાનો છે. અને જો આપણે વાત કરીએ ફેબ્રિકની, તો વેલ્વેટના ફેબ્રિક ઉપર તમને આ લહેંગો મળી જશે. અને જો આપણે વાત કરીએ આખા લહેંગાની ડિઝાઇન્સ ઉપર, તો તમને પિકોક અથવા મોરલાની ફિગર તમને આની ઉપર મળી જશે અને એના ઉપર બી તમને મળી જવાનું છે સિક્વન્સનો હેવી એમ્બ્રોઇડરી વર્ક અને ડિફરન્ટ ડિફરન્ટ પેચીસના લુક, જેની અંદર ઝરકન ડાયમંડની ડિટેલિંગ્સ આવી જવાની છે. અને જો આપણે વાત કરીએ દામનના લુકની, તો બહુ જ સરસ રીતે તમને ફ્લાવર પેટર્નની ડિઝાઇન્સ એના દામન ઉપર મળી જશે અને એ પણ કોન્ટ્રાસ્ટ કલર કોમ્બિનેશન્સની સાથે કટવર્કની બોર્ડર્સ છે. અને જો તમને આ લહેંગો પસંદ આવે છે અને તમે ઓર્ડર પ્લેસ કરવા માંગો છો, તો શું કરવાનું છે? ખાલી સ્ક્રીનશોટ લેવાનું છે અને સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમે સ્ક્રીનશોટ શેર કરીને આખી ડિટેલ્સ મેળવી શકો છો, જેમ કે પ્રાઇસ રેન્જ હોય ને બધી ડિટેલ જે તમને ડાઉટ અને ક્વેશ્ચન્સ હોય. અને એની સાથે આપણે વધીએ છીએ આપણા સેકન્ડ આર્ટિકલ ઉપર, જે થવાનું છે ટિપિકલ બ્રાઇડલ કલર કોમ્બિનેશન્સની ઉપર, જેમ કે મરૂન શેડમાં છે અને તમને ફરીથી આની ઉપર વેલ્વેટના ફેબ્રિક ઉપર આ લહેંગો મળી જવાનો છે અને ખૂબ જ સરસ રીતે ઝરકન ડાયમંડની ડિટેલિંગ તમને ઓલરેડી સ્ક્રીન ઉપર જોવા મળી જાય છે. અને આપણે જો વાત કરીએ દામનના લુકની, તો ખૂબ જ સરસ રીતે ડિફરન્ટ ડિફરન્ટ પેચીસ અને કોન્ટ્રાસ્ટ કલર કોમ્બિનેશન ઉપર તમને આખું વર્ક અવેલેબલ થઈ જવાનું છે. જો આપણે વાત કરીએ બેલ્ટની, તો સેમ કલર કોમ્બિનેશન છે અને એના ઉપર પણ તમને ઝરકન ડાયમંડનો હેવી વર્ક જોવા મળી જશે. અને આવા બધા લહેંગાની જ આ ટાઈમમાં ખૂબ ડિમાન્ડ ચાલે છે. જેમ કે તમે જાણો છો, વેડિંગ સિઝન ચાલી રહી છે, લગ્ન સિઝન ચાલી રહી છે અને આ લહેંગાની ખૂબ ડિમાન્ડ ચાલે છે. જે લહેંગા આજથી પહેલાં તમે ખરીદતા હતા, પરચેસ કરતા હતા 25 ને 30 હજારની અંદર, કેસરિયા ટેક્સટાઇલ કંપની તમને એ જ સેમ ડિઝાઇન અને એનાથી હેવી વર્કમાં કલેક્શન્સ આપવાની છે અને એ પણ સીધો સીધો મેન્યુફેક્ચરિંગના રેટ ઉપર. જો આપણે વાત કરીએ આ લહેંગાની, તો ફરીથી તમને આની અંદર વેલ્વેટનો ફેબ્રિક અવેલેબલ થવાનો છે અને એ પણ રિયલ મિરરનો કામ જોઈ રહ્યા છો તમે, આખી કલી ઉપર તમને મળી જશે અને એ પણ સિક્વન્સની ડિટેલિંગ સાથે. જો આપણે એકવાર નજર ફેરવીએ દામનની ઉપર તો ખૂબ જ સરસ રીતે કોન્ટ્રાસ્ટ કલર કોમ્બિનેશનની લેયર્સ છે અને જો આપણે પેચીસની વાત કરીએ તો એના ઉપર પણ તમને હેવી એમ્બ્રોઇડરીનો વર્ક જોવા મળી જશે. પણ સવાલ આપણો એ છે કે આ બધી વસ્તુઓ તમને મળવાની ક્યાં છે? કેસરિયા ટેક્સટાઇલ કંપની, જે લોકેટેડ છે Surat, Gujarat, Ring Road, Millennium માર્કેટના પહેલા માળ ઉપર અને દુકાન નંબર છે 331 અને 332. અને તેમ છતાં પણ તમને કોઈ જાતનો કન્ફ્યુઝન અને ડાઉટ હોય તો તમે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને બધી ફેસિલિટી મેળવી શકો છો, જેમ કે પિકઅપ એન્ડ ડ્રોપ, તમને લેવા અને છોડવાની સર્વિસ અહીંયાથી મળી જશે અને એ પણ બધી સુવિધાઓ સાથે. ચલો આપણે વધીએ આપણા નેક્સ્ટ આર્ટિકલ ઉપર, જે થવાનું છે આપણા ફેવરેટ કલર કોમ્બિનેશન ઉપર પિંકિશ ટોનની અંદર અને એ પણ હેવી એમ્બ્રોઇડરીનું કામ તમને આમાં મળી જવાનું છે. જો આપણે વાત કરીએ દામનની તો ફરીથી તમે પિકોક અથવા મોરલાની ડિઝાઇન આની અંદર મળી જશે અને એની અંદર પણ તમને જોઈ શકો છો બહુ બારીક રીતે તમને ઝરકન ડાયમંડનો વર્ક અને સિક્વન્સની ડિટેલિંગ મળી જવાની છે. અને આખા લહેંગા ઉપર તમે જોઈ શકો છો એક પણ જગ્યા તમને એવી નહીં મળશે જે ખાલી હશે. ખૂબ જ સરસ રીતે હેવી એમ્બ્રોઇડરીનો કામ તમને આની અંદર મળી જવાનો છે. તો તમે શું વિચારો છો? તમે ક્યારે વિઝિટ કરવાનો પ્લાન કરો છો કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં? મને કમેન્ટ સેક્શનમાં એકવાર જાણ જરૂરથી કરજો. અને જો તમે આ ચેનલ ઉપર નવા છો અને પહેલી વાર વિઝિટ કરો છો, આ વિડીયો પહેલી બીજી વાર જુઓ છો, તો સબસ્ક્રાઇબ બટનને પ્રેસ કરવા બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આ ચેનલ ઉપર તમને હવેથી રોજ તમને નવા નવા કેટેગરી ઉપર આની અંદર કલેક્શન્સ મળી જશે. તો ચાલો આપણે વધીએ આપણા લાસ્ટ આર્ટિકલ ઉપર, જે કે ખૂબ જ સરસ રીતે કલરફુલ કોન્સેપ્ટમાં થવાનું છે. જો આપણે વાત કરીએ કલરની તો પીળો કલર છે અને એની સાથે ગુલાબી અને મરૂનનો કોમ્બિનેશન તમને આની અંદર મળી જવાનો છે. જો આપણે વાત કરીએ ફરીથી એકવાર દામનની તો ખૂબ જ સરસ રીતે હેવી ડિટેલિંગ, હેવી એમ્બ્રોઇડરીનો કામ તમને આની દામન ઉપર પણ મળી જશે. સિક્વન્સનો ટચ છે અને એની સાથે ઝરકન ડાયમંડનો તડકો પણ તમને આની અંદર મળી જશે. તમે આખો લુક જોઈ શકો છો. હમણાં આ ટાઈમમાં આવા બધા કલેક્શન્સની જ ખૂબ જ ડિમાન્ડ છે, તો ભાઈ લેટ નહીં થતા, ફરીથી એકવાર કહું છું, ફટાફટ વિઝિટ કરી લેજો કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં, કારણ કે આ તો ખાલી લિમિટેડ કલેક્શન છે. એના છતાં પણ તમને અહીંયા ખૂબ જ હેવી હેવી ડિઝાઇન્સના કલેક્શન્સ અને બલ્ક ક્વોન્ટિટી કલેક્શન્સ મળી જવાના છે. તો આજ માટે આપણે આટલું જ રાખીએ, કારણ કે હું ફરીથી તમને બીજા વિડીયોમાં મળીશ ખૂબ જ નવા નવા કલેક્શન્સ સાથે. તો કંઈ જતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।